નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશામાં ઓગણીસ હજાર છસો કરોડથી વધારેના વિકાસ પરિયોજનાનું કર્યું લોકાર્પણ. પૂર્વ મુખ્યપ્રધાન બીજુ પટનાયકને અર્પી શ્રદ્ધાંજલિ. પાકિસ્તાનમાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે પાંત્રીસ લોકોના મોત, બાવીસ બાળકોનો પણ સમાવેશ. ભૂસ્ખલનમાં હજારો ઘરો દટાયા. ફ્રાન્સમાં મહિલાઓને ગર્ભપાતનો બંધારણીય અધિકાર અપાયો. ગર્ભપાત અધિકાર સંબંધિત બિલને મંજૂરી આપનાર ફ્રાન્સ પ્રથમ દેશ બન્યો. ચેન્નઈ એરપોર્ટ પર પ્લેનના ટોયલેટમાંથી ચાર કિલો સોનું ઝડપાયું. અબુધાબી ચેન્નઈ ફ્લાઇટમાંથી અઢી કરોડનું સોનું જપ્ત. તો હિમાચલના ધર્મશાળામાં આવતીકાલે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી ટેસ્ટ. બંને ટીમોએ પ્રેક્ટિસ સેશનમાં લીધો ભાગ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે ઓડિશાના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન બીજુ પટનાયકને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પીએમએ કહ્યું કે તેમનું દૂરંદેશી નેતૃત્વ અને અદમ્ય ભાવના પેઢીઓને પ્રેરણા આપતી રહેશે. પીએમએ ઓડિશાના જાજપુરમાં રૂપિયા ઓગણીસ હજાર છસો કરોડથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કર્યા બાદ આ વાત કહી. તેમણે છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્યમાં થયેલા વિકાસની પણ પ્રશંસા કરી હતી.
भगवान जगन्नाथ और मां बिरजा के आशीर्वाद से आज जाजपुर और ओडिशा में विकास की नई धारा बहनी शुरू हुई है। आज बीजू बाबूजी की जन्म जयंती भी है। उड़ीसा के विकास के लिए, देश के विकास के लिए बीजू बाबू का योगदान अतुलनीय रहा है। मैं समस्त देशवासियों की तरफ से श्रद्धेय बीजू बाबू को श्रद्धा सुमन अर्पित करता हूं, उन्हें नमन करता हूं।
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસમાં મોટા પાયે ભંગાણ પડવાનો દોર યથાવત રહ્યો છે. તાજેતરમાં જ કમલમ ખાતે બીજેપી અધ્યક્ષ સી આર પાટીલે અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરને બીજેપીનો ખેસ અને ટોપી પહેરાવી બીજેપીમાં સ્વાગત કર્યું હતું. આ સાથે નવસારી જિલ્લાના ધર્મેશ પટેલ પણ બીજેપીમાં જોડાયા હતા. આ સમયે અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે બીજેપીની વિચારધારા અને બદલાતા પરિવર્તનથી આર્થિક સામાજિક ક્ષેત્રે પોરબંદરનો વિકાસથી પ્રભાવિત બીજેપીમાં જોડાયો છું. કોંગ્રેસ હવે એક એનજીઓ બની ચૂકી હોવાનો પણ આરોપ લગાવ્યો હતો.
ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે. એમ બદલાવ લેવાની ત્યાં કોશિશ છે, બધાની નિષ્ફળ ગઈ છે. અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું, મેં મારા ગુજરાત માટે જોયું જોયું હતું, એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે. આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે, એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે.
આપણા દેશની અંદર એકતા છે, પણ વિવિધતામાં એકતા છે. આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાય, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે. ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવારમાં, કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ, એનું સન્માન કરીએ છીએ અને એ જ રીતે જીવીએ છીએ. જ્યારે આપણી કોઈ વાત હોય અને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એમ કહું છું. કે ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી, કોઈને ખરાબ બોલવા ઈચ્છતો નથી, કારણ કે આપણે એ માટે રાજનીતિમાં નથી. રાજનીતિમાં એટલા માટે છીએ કે કંઈક કરવું છે, પ્લેટફોર્મ ચોક્કસ રાજકીય પાર્ટીઓનું મળે અને એવી પાર્ટીનું રાજકીય પ્લેટફોર્મ મળે કે જે સમગ્ર વિશ્વમાં આજે ખૂબ અસરકારક રીતે કામ કરી હોય માનનીય પ્રધાનમંત્રીશ્રીની આગેવાનીમાં, ત્યારે ચોક્કસ પ્રમાણે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે.
અયોધ્યામાં રામ મંદિર બન્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ હિન્દુઓના દિલમાં વસી ગયા છે. ત્યારે ગુજરાત સાણંદના કણોટી ગામ ખાતેથી ગામના આગેવાન દ્વારા એક નવી પહેલ ચાલુ કરવામાં આવી છે, જેમાં તેમણે ઋણ આધાર રથ નામક રથ બનાવ્યો છે. તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રતિમા વડનગર તેમજ અયોધ્યામાં બનાવવામાં આવે તેવા હેતુસર ગુજરાતના જુદા જુદા ગામડાઓમાં આ રથ નીકળશે અને લોકસંપર્ક કરશે. આ લોકસંપર્કમાં મહત્વના ત્રણ મુદ્દા રહેશે, જેમાં નરેન્દ્ર મોદીની પ્રતિમા હિન્દુત્વ અને વ્યસન મુક્ત યુવાનો થાય તે હેતુસર ગુજરાતના જુદા જુદા ગામડાઓમાં આ રથ ફેરવવામાં આવશે.
આ જ્યારે રામજી મંદિરની સ્થાપના થઈ અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ, એના ચાર પાંચ દિવસ પહેલાં મેં એક વિડીયો કરેલો કે મોદી સાહેબની પ્રતિમા ત્યાં પ્રસ્થાપિત થાય અને એના માટેનું મેં એક વિડીયો જાહેર કરેલો, એ મૂકેલો બી હતો. અને મહિનો થવા આવ્યો ને મને મહાદેવ કહે કે તું આ મારે અહીંયા પ્રણ લીધા પછી કેમ બેસી રહ્યો છું, તું આ તારા અભિયાન નથી કંઈ ચાલુ કરવું? એટલે મને મહાદેવની કૃપાથી હું આ અભિયાન ચાલુ કરવા જઈ રહ્યો છું. આ અભિયાન તો વર્ષો ચાલશે, એક દિવસનું કે એવું નથી. અત્યારે અમારું અભિયાન ચાલુ થાય છે અને જો આચારસંહિતાનું ને નડશે તો અમારું વચ્ચે બ્રેક આવશે. બાકી આ અભિયાન ગામડે ગામડે બધે ફરવાનું છે. ગુજરાતની અંદર દરેક તાલુકાઓની અંદર અમે આવી રીતના કાર્યકરો ઊભા કરવાના છીએ અને જે આમાં પ્રોત્સાહિત થશે એને કરીશું અને એ રીતનું અમે ગામે ગામ ફરવાના છીએ. પછી અમે સ્ટેટ લેવલ બીજા દેશ બીજા રાજ્યોમાં પણ જવાના છીએ અને આને રાષ્ટ્રવ્યાપી અભિયાન ચલાવવું છે.
પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસની સરકારમાં સંદેશખાલીમાં મહિલાઓ પર અમાનુષી અત્યાચાર કરવામાં આવી રહ્યો હોય ત્યારે પાલનપુર ખાતે જનજાતિ સમાજ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા મહિલા અત્યાચારો સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાદમાં કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા ઉત્પીડનનો ભોગ બનેલી મહિલાઓને ન્યાય અપાવવાની માંગ સાથે કસૂરવાર તૃણમૂલ કોંગ્રેસના નેતા સહિતના લોકો સામે કડક પગલાં ભરવા માટેની માંગ કરવામાં આવી હતી.
જનજાતિ સુરક્ષા મંચ દ્વારા આજે અમે અહીં પાલનપુર ખાતે શ્રી કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ, આપવા માટે આવ્યા છીએ. કેમ કે પશ્ચિમ બંગાળમાં જ્યાં મહિલાઓ ઉપર ખૂબ જ ભયાનક અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યાંના નેતા એમએલએ શેખ શાહજહાં અને એમની ટોળી દ્વારા એ ત્યાંનું જે ગામ છે સંદેશખાલી ગામમાં જઈ અને ત્યાં સારી સારી સ્ત્રીઓ અને યુવતીઓને શોધખોળ કરી અને એમની ઓફિસે, એમની જે પાર્ટી કાર્યાલય છે ત્યાં લઈ જઈ અને એમની ઉપર ખૂબ જ બળાત્કાર અને અત્યાચાર કરવામાં આવ્યો છે અને આખી રાતની રાત એમની ત્યાં રાખવામાં આવ્યા છે. એટલે અમે એના વિરોધમાં આજે શ્રી કલેક્ટર ઓફિસે અમે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા સર્વ બહેનો અહીંયા આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ. એટલું જ નહીં પણ આ ગદ્દાર લોકોએ જે અમારા જનજાતિ સમાજના જ્યાં પરિવારો છે એમની જમીનો પણ હડપી લીધી છે અને એમના ઉપર ક્રૂરતાપૂર્વક ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું છે. એ એમનું શાસન એમના સુધી જ રાખે, લોકોને બહુ જ હેરાન કરે છે. એટલા માટે અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
ગુજરાત રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખેડા આણંદ જિલ્લામાં રૂપિયા ત્રણસો પંચ્યાસી પોઈન્ટ છ કરોડના કુલ અગિયાર કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું, જેમાં પરિયેજ તળાવના ડિસલ્ટિંગ અને રીમોડેલિંગની કામગીરી અને લીંબાસી શાખા શહેરની જે નહેર છે તેમાં સુધારણાની કામગીરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગોલાણા વિશાખા નહેર સુધારણાની કામગીરી પણ હાથ ધરાશે. મંત્રીએ લોકાર્પણ કરેલા માતર તાલુકાના પરિયેજ તળાવ ખાતેથી આ નહેર તથા તળાવ સુધારણા કામોથી ખેડા આણંદ જિલ્લાના વિવિધ તાલુકાના કુલ મળી એકસો એક ગામો અને એક શહેરની અંદાજિત ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખની વસ્તીને પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે. નરેન્દ્ર મોદીને કોઈ પરિવાર નથી તેવી આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદની ટિપ્પણી બાદ એકતા દર્શાવવા વડાપ્રધાનમાં વડાપ્રધાનના જેટલા પણ ઘટકો છે તેમણે વારાણસીમાં ઘરોની બહાર હમ કે હમ હૈ મોદી કા પરિવાર જેવા પોસ્ટરો ચોંટાડ્યા. ભાજપના નેતાઓએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મોદી કા પરિવાર ઉમેર્યા પછી વારાણસીના રહેવાસીઓ તેમના ઘરની બહારની દિવાલો પર પોસ્ટર લગાવતા જોવા મળ્યા હતા. રહેવાસીઓએ કહ્યું કે પોસ્ટરો એ વાતનો પુરાવો છે કે વારાણસીમાં દરેક વ્યક્તિ મોદીના પરિવારનો એક ભાગ છે અને પીએમ તેમના દિલ અને દિમાગમાં વસે છે.
ये जो विपक्ष बार बार परिवारवाद पे बात कर रहा है, क्या वो जानता नहीं है कि किसके ऊपर टिप्पणी हो रही है? ऐसा इंसान जिसने बेटियों के लिए, महिलाओं के लिए, हर हर परिवार के लिए, गरीब जन के लिए इतना काम किया है कि आज उसको सुनते हुए मुझे ऐसा लगा कि हर घर में ये साइन बोर्ड लग जाना चाहिए कि हाँ, हम सब हैं मोदी का परिवार। और मोदी जी को एक नहीं, लाखों लाख करोड़ों लोग प्यार करते हैं। देश ही नहीं, विदेश के लोग भी आज इस साइन बोर्ड को लगाने में गर्वान्वित महसूस करेंगे।
जैसा कि आपको मालूम होगा, कुछ समय पहले कुछ पार्टी के लोगों ने उनके खिलाफ इस तरीके के वो दिए वक्तव्य दिए थे कि उनका परिवार नहीं है। उनको ये नहीं मालूम है कि जो लोग अपने पूरे देश के हर आदमी को, हर व्यक्ति को परिवार मानते हैं, उनका अपना परिवार तो होता ही नहीं है। और हम लोग ऐसे ये भी मानते हैं, हमारी जो संस्कृति ये कहती है विश्व कुटुंब का है, मतलब पूरा विश्व ही हमारा एक परिवार है। धन्यवाद।
उसके लिए आज आप लोगों ने घर पे फ्लैक्स लगाया है।
घर पे फ्लेक्स जो हमने लगाया है वो तो एक सांकेतिक है, लेकिन ये हमारे दिलों में है, हमारे दिमाग में है।
ये बैनर ये इस तरीके का एक संदेश है कि जो भी हमारे घरों पे, हमारे दिलों पे राज करने वाले माननीय मोदी जी को बिना परिवार का बताया गया, जिसके घर खुद उजड़े हुए हैं, जिनके घरों में आपसी सामंजस्य खुद नहीं स्थापित है, जिनके घरे घर में बड़े बेटे को सम्मान नहीं, छोटे बेटे को उच्च दर्जा दिया जा रहा है, वो सामने वाले मोदी जी को बता रहे हैं कि उनका परिवार कैसा है।
परिवार है या नहीं है। मैं उनको ये बताना चाहता हूँ कि समस्त काशीवासी, पूरा भारत देश उनके परिवार के रूप में उपस्थित है।
विपक्ष लगातार इस तरीके की प्रतिक्रिया कर रहा है कि मोदी का कोई परिवार नहीं है, तो समस्त राष्ट्रवासी ये लगा रहे हैं, हम हैं मोदी का परिवार। मैं सपना सिंह और मुझसे जुड़ा प्रत्येक व्यक्ति, हर व्यक्ति वो मोदी का परिवार है। ये विपक्षियों के मुंह पर ये करारा जवाब है।
કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારને રાહત આપતા સુપ્રીમ કોર્ટે સોમવારે તેમની સામે બે હજાર અઢારના મની લોન્ડરિંગ કેસને રદ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મામલો ઓગસ્ટ બે હજાર સત્તરમાં દિલ્હીમાં તેમના ફ્લેટમાંથી મળી આવેલી કથિત બિનહિસાબી રોકડ સાથે સંબંધિત છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મંગળવારે બેંગલુરુમાં એક કેફેમાં થયેલા વિસ્ફોટની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસ માટે એક ટીમે કાફેની મુલાકાત લીધી હતી. આ કેસ સોમવારે એનઆઈએ સોંપવામાં આવ્યો હતો અને પ્રાપ્ત થતી વિગતો અનુસાર પહેલી માર્ચના રોજ પૂર્વ બેંગલુરુના બ્રુકફિલ્ડ વિસ્તારમાં રામેશ્વરમ કાફેમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા નવ લોકો ઘાયલ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ બ્લાસ્ટ આઈઈડી દ્વારા કરવામાં આવ્યો હતો. ફ્રાન્સ સરકારે ફ્રાન્સમાં મહિલાઓને ગર્ભપાતનો બંધારણીય અધિકાર આપ્યો છે. ફ્રાન્સના સાંસદોએ સંસદના સંયુક્ત સત્ર દરમિયાન ગર્ભપાતના અધિકાર સંબંધિત બિલને મંજૂરી આપી છે. આ બિલ પર મતદાન દરમિયાન બિલના પક્ષમાં સાતસો એંસી વોટ પડ્યા હતા અને તેના વિરોધમાં માત્ર બોતેર વોટ પડ્યા હતા. ગર્ભપાતને બંધારણીય અધિકાર આપનાર ફ્રાન્સ પ્રથમ દેશ બની ગયો છે. સરકારના નિર્ણય પર તમામ લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. વિશ્વના અમીરોની યાદીમાં ભારે ઉથલપાથલ થઈ છે. જેફ બેઝોસે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિનો તાજ એલોન મસ્ક પાસેથી છીનવી લીધો છે. એલોન મસ્કની સંપત્તિમાં સત્તર પોઈન્ટ છ બિલિયન ડોલરના ઘટાડાએ નંબર વન અબજોપતિ તરીકેનું સ્થાન છીનવી લીધું હતું. જેફ બેઝોસ બસો બિલિયન ડોલરની નેટવર્થ સાથે નંબર વન પર છે. એલોન મસ્ક હવે બ્લુમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સમાં એકસો અઠ્ઠાણું બિલિયન ડોલરની નેટવર્થ સાથે બીજા સ્થાને છે. ત્રીજા નંબર પર બર્નાર્ડ આર્નોલ્ડ છે. તેમની પાસે એકસો સત્તાણું અબજ ડોલરની સંપત્તિ છે. પાકિસ્તાનના દુર્ગમ વિસ્તારોમાં થીજી રહેલા વરસાદ અને અણધારી હિમવર્ષાને કારણે ઓછામાં ઓછા પાંત્રીસ લોકોના મોત થયા હતા, જ્યારે ડઝનેક લોકો ઘાયલ થયા હતા. આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે મૃત્યુ પામેલા લોકોમાં બાવીસ બાળકોનો સમાવેશ થાય છે, જેમાંથી ઘણા ભૂસ્ખલનમાં માર્યા ગયા હતા અને તેમના ઘરો પણ દટાઈ ગયા છે. જોકે નિષ્ણાંતો બરફથી આશ્ચર્યચકિત થયા હતા, કારણ કે પાકિસ્તાનમાં સામાન્ય રીતે માર્ચમાં ભેજ હોય છે. દેશના હવામાન નિષ્ણાંતોએ આબોહવા પરિવર્તન માટે અસામાન્ય પરિસ્થિતિઓને જવાબદાર ગણાવી છે. દક્ષિણ ચીન સાગરમાં ફિલિપાઇન્સ અને ચીનની બોટની ટક્કર થઈ હતી. તેમના કોસ્ટગાર્ડ જહાજો અથડાયા બાદ ફિલિપાઇન્સે ચીન પર ખતરનાક દાવપેચની આરોપ લગાવ્યો છે. ફિલિપાઇન્સ કોસ્ટગાર્ડે કહ્યું કે તેઓ સેકન્ડ થોમસ શોલ નજીક રીસપ્લાય મિશન પર કામ કરતા હતા ત્યારે આ ઘટના સર્જાઈ હતી. ફિલિપાઇન્સના એક અધિકારીએ જણાવ્યું કે તેના જહાજને સામાન્ય નુકસાન થયું છે, જે ફૂટેજ શેર કરવામાં આવ્યા હતા, જેમાં જહાજો અથડાતા અને પછી એકબીજા સામે સ્ક્રેપિંગ કરતા દર્શાવવામાં આવ્યા છે.
કતારમાં યોજાયેલી વર્લ્ડ સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં બે મેડલ જીતીને પરત ફર્યા બાદ તરણવીર અરવિંદ નૈનારનું ચેન્નઈ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચેન્નઈ એરપોર્ટ પર તેમના સંબંધીઓએ ફૂલના ગુલદસ્તા અને હાર પહેરાવી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. અરવિંદ નૈનારે જણાવ્યું હતું કે હું સ્પર્ધાઓમાં ભાગ લેવાનું ચાલુ રાખવા અને મેડલ જીતીને તામિલનાડુ અને ભારતને ગૌરવ અપાવવા માંગુ છું. તેણે કહ્યું કે તે સરકારને ખેલાડીઓને પ્રોત્સાહન આપવા વિનંતી કરશે. વર્લ્ડ સ્વિમિંગ માસ્ટર્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ દોહામાં છવ્વીસ ફેબ્રુઆરીથી ત્રીજી માર્ચ દરમિયાન યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં વિવિધ દેશોના ત્રણ હજારથી વધુ તરવૈયાઓએ ભાગ લીધો હતો. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ગુરુવારથી ધર્મશાળાના એચપીસીએ સ્ટેડિયમમાં પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચ શરૂ થશે. આ પહેલાં ઇંગ્લેન્ડની ટીમે મંગળવારે સવારે પ્રેક્ટિસ સેશનમાં ભાગ લીધો હતો. ધર્મશાળા આ દિવસોમાં હવામાન ત્યાંનું બ્રિટન જેવું જોવા મળે છે, જે મુલાકાતી ટીમને ઘર જેવો અનુભવ કરાવશે. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સ આનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરશે. તે ઝડપી બોલર માર્ક વુડને જેમ્સ એન્ડરસન અને ઓલી રોબિન્સન સાથે ટીમમાં પાછા બોલાવી શકે છે. કસ્ટમ અધિકારીઓએ મંગળવારે ચેન્નઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઉતરેલા પ્લેનના ટોયલેટમાંથી ચાર કિલોથી વધુનું સોનું મેળવ્યું હતું. સત્તાવાળાઓએ અબુધાબી ચેન્નઈ ફ્લાઇટના ટોયલેટમાંથી બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનું સોનું જપ્ત કર્યું છે. આ જપ્ત થયેલ ગુપ્ત માહિતીના આધારે સોનું જપ્ત કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ જણાવ્યું હતું કે વધુ તપાસ હજી પણ આ કેસમાં ચાલી રહી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.